ઓ માં. તો મિત્રો, જાવીશું ઉના અત્યારે પિઝા ખાવા માટે. આ લોકોને બહુ પાર્ટી જોતી હતી એટલે પાર્ટી આપણે દેવાના છે ને, પૈસા ભગવતી દેવાની છે. આપણે તો કઈ લીધા નથી, મેં ગણીને મૂકી દીધા, 500 રૂપિયા લીધા સારે, કાંઈક જરૂર પડે તો. બાકીના ભગવતી લીધા છે પૈસા. હે ને ભગવતી?
હા.
લીધા છે ને, તો વાંધો નહીં.
એક રૂપિયો નથી લીધો.
નથી લીધો ને કાંઈ નહીં, અત્યારે હું દઈ દઉં, તું પછી મને દઈ દેજે, બરોબર ને? સાચી વાત કે નહીં? હે ધનંજય? ભગવતી આપણને દઈ દે, બરોબર પૈસા. અત્યારે હું દઈ દઉં, પછી ભગવતી પાસે લઈ લેવું.
આપણે તો કઈ દેવાના.
ભગવતી દઈ છે પાર્ટી. હે મના ને કાલે કાલે મનાલી દે, હે ને?
હું નહીં દઉં, મારા પપ્પા આપશે.
ના રે ના.
ના રે ના, હું થોડી આપું.
તો પછી આ પાર્ટી મારા પપ્પા પાસે લઈ લો. હાલો, વાળી જાઓ ગાડી, એને લઈ લો. હાલે આવી ગયા છે આપણે લાપીનોઝમાં. ઘણા ટાઈમ પછી આપણે તો કોઈ દી ખાતા નથી, એટલે ઘણા ટાઈમ પછી આપણે ખાવી છવી. એક આખો ખાવાનો છે. રેડી ધનંજય કે બે?
બે ખાહે, કઈ નક્કી નહીં.
હે
મારે પાંચ.
ખાઈશ. હાલો, ભગવતી એક આખો ખાય ને, હે તેને કાલે આપણે લઈને આવશું.
મારે
તારે તો ગાર્લિક બ્રેડ જ નહીં પૂરું થાય મને લાગે છે.
મને ખાવા લાગવાની છે હો ગાર્લિક બ્રેડ. આમ બધાય ખાસ, ગાર્લિક બ્રેડ.
હું અરે ધનંજય, તને ખાવા લાગે હું તારું આખું ખાઈ જા, તારી સ્પ્રાઇટ એ પી જાઉં તમ તારે. ચાલો, તો હમણાં ઓર્ડર આવે એટલે આપણે જોવી કેવું આવે છે. અમે બહુ પહેલા એકવાર ખાધો તો સેવન સ્ટાર્ટિંગમાં જ્યારે લાપીનોઝ નીકળ્યું ને એ ટાઈમ. અહીંયા વેજ નોન વેજ ભેગું, ખાલી વેજ જ આવે તો ઠીક હો ભાઈ. પ્રાર્થના કરો પેલા ખાવા પેલા. હાલો હાલો, પ્રાર્થના કર, આંખો બંધ કર. બસ હવે ખોલ.
અનબોક્સિંગ કરવાનું.
જમ જમ જંબુરા.
Happy birthday.
O my ઓ માં. અહીં જો તો તીખું તો લાગ્યું, પણ એટલું બધું નથી, એટલું બધું નથી હો કઈ.
એટલું નથી, તીખું નથી.
હા તો પછી વધારે મને લે તો મરચી ખાધી એમ કરે. દે મને, દે થોડી. થોડાક મીડિયમ સ્પાઈસી હતા. આને દે, તને થઈ શકે.
ભાઈ, આ બધા એક ખાતે રહી.
એકવાર કેવું થયું, ધનંજય આવ્યો છે, હે કે હું કેટલું કાંઈક છઠ્ઠું કેમ ભણતો, તો એ તો નાનો હોય ધનંજય, એ કે ભેળ ખાવી, કે મેં ભેળ બનાવી દીધી હો, ચટણી ને એવું નાખી એટલી બધી હો, તગારું ભરેલી. મેં ધનંજય થોડી ખાધી, એ કે હવે નહીં ખૂટે, પછી કચરામાં નાખી દેવી પડી.
હાલો, આપણે ઓલી ઓલી મગાવીએ. બધા એક એક પીસ ખાઈ નાખી.
મગાવી દે ને, પૂરું થઈ જાય. અમારે નથી ખાવું, ત્યારથી પૂરું થાય ને આવડું મગાવી દે.
તો નથી મગાવ, મારથી તો પૂરું થાય.
એટલું શું ખાવ? ચલો, ખાઈ લીધું છે આપણે.
ચેકઆઉટ કરી લીધો હવે.
બધાને લાગી ગયું છે તીખું.
ભડકા જેવું તીખું લાગ્યું.
લાવો મોકલ.
મિત્રો છેલ્લે બધું લીધું ને તમે ત્યાંથી.
હું હા, મારું પર્સ તો આવી ગયું.
આપણી કાર.
ચાલો, બે જ આવી ગાડીમાં.
મિત્રો છેલ્લે વૈદિક કે બોટલ નો મૂકી.
બોટલ તો લઈ, એમાં શું શરમ લાગે? આય. ચાલો તો જાય ઘરે.
ઓલા દાંત કાઢે.
ગામમાં આઈસ્ક્રીમ આવી ગયા છે. આપણે દર વખતે આઈસ્ક્રીમ ખાવા આવી ત્યાં આ હોટલે. તીખું લાગ્યું ફૂલ કે ખાવાનો પ્લાન નહોતો, પણ આ બધાને ફૂલ તીખું લાગી ગયું ને એમાં આઈસ્ક્રીમ ખવડાવી છે. બાકી ખવડાવવાનું નહોતું, થમ્સઅપ અને પીઝામાં જ પૂરું કરવાનું હતું. લઈ લઈએ, કોને શું લેવું છે જોઈ લઈએ. ચલો, મેં લીધી ચોકોબાર, અમે તને લીધી અને ફ્રોસ્ટિક, અને ધનંજય આ મગાવ્યું કયું બ્લેક ફોરેસ્ટ. આમ તો આ બ્લેક ફોરેસ્ટ હવે કાળું જંગલ અમે જોયેલું છે મારો ભાઈ. એટલો તો એડવાન્સ છે, બોલો. આપણને એમ થાય શું ઈ છે બ્લેક ફોરેસ્ટ. અહીં અહીંથી હેઠેથી તળિયું બળી ગયેલું છે અને બ્લેક ફોરેસ્ટ ખાવી છે અહીંયા. બાપ દાદા એ જમીનમાં બધું કાઢી નાખ્યું, બ્લેક ફોરેસ્ટ ખાવું છે. બહાર ખાઈ લેવી, હાલો અંદર ખાવું. ચાલો તો ખાવી આપણે ક્વોલિટી. આપણે તો આપણી ચોકોબાર જ ખાવી છે દર વખતે, બીજી કઈ નહીં. Chocobar is the best. Dhananjay કેટલું કડક છે જો, ફૂલ કડક છે. ધનંજય હમણાં બળ કર્યું ને તોય ઓલું નથી થતું જો. ઓહો, આપણે તો સોફ્ટ સોફ્ટ છે મસ્ત.
આ તમે આઈસ્ક્રીમની રીતે ખાઈ શકો, કેકની રીતે ખાઈ શકો.
હવે ઢોળાય નહીં હો. મનાલી જો કાલે મનાલી લઈ જાય કા પાર્ટી આપવા.
હમ.
કાલે કુરકુરે લઈ દેજે અમને.
ચોક્કસ.
હવે નક્કી છે, કાલે મનાલી આપશે આપણને કુરકુરિયાની પાર્ટી.
ક્યારે જોતી?
કાલે વાડિયા જવી ત્યારે.
ઓ.
બારે આમાં તો ધનંજય મેં ગરમા ગરમ ખાધા.
પેટમાં પડે ને.
પેલા બે મોળા મગાવ્યા હતા, પછી બે તીખા મગાવ્યા.
આટલું બધું તીખું ન ખવાય હો, પેટમાં ઘા થઈ ગયું.
હે મારા પપ્પાને જ ભાવ્યા હે ને, મજા આવી ને?
આપણને તો બહુ મજા આવી.
તો વાંધો નહીં, હાલો.
ફૂલ મોજ.
એક લાલ હતો ને, એનું પપ્પાના ભાગમાં એક જ પીસ આવ્યું કા, એ આખો વધ્યો જ ને તો મજા આવે. એમાં બધું કેપ્સિકમ ને એવું બધું, મકાઈ ને એવું બધું વાળો હતો. તો કાલ પ્રમદી જ આવી ખાવા ત્યાં કાલે કેમ? અરે મજા આવે ત્યાં ખાવા જવાની ગરમા ગરમ. અરે ઈ જ.